નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં રેડ એલર્ટ. ગાંધીનગરના સંત સરોવરના ચાર દરવાજા ખોલાયા. સાબરમતી કિનારે ન જવા સૂચના. ધાનપુરનો અદલવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં. છેલ્લા 2 દિવસથી સમગ્ર રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. એમાં આગામી 2 દિવસ સમગ્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે માછીમારોને પણ આગામી 2 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આવતીકાલે એટલે કે 29 જુલાઈના રોજ દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ તથા દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 વાગ્યા સુધી પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. જ્યારે વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, દમણ તથા દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.